નમસ્કાર ગુજરાત, Trend Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, લાંબા સમય પછી આપણે ફરી વખત આ વિડીયો જોવા જઈ રહ્યા છીએ, જેની અંદર મિત્રો માહિતી મળી રહી છે કે 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતોને શા માટે નહીં મળે. કારણ કે મિત્રો, જે ખેડૂતોને મેસેજ નથી આવ્યો એવા ખેડૂત મિત્રોને 2000 રૂપિયાનો હપ્તો મળવાનો નથી. અને આની સાથે જ મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી નથી થયું તો એવા ખેડૂત મિત્રોને પણ 2000 રૂપિયાનો હપ્તો મળશે કે નહીં, અને આ મેસેજ જે ખેડૂત મિત્રોને આવ્યો છે એમના બેંક એકાઉન્ટમાં 2000નો 19મો હપ્તો છે ક્યારે જમા થશે. તો મિત્રો, એ અંગે છે આપણે માહિતી મેળવશું, કારણ કે અત્યારે જો અપડેટ જે સામે આવી રહી છે જેમાં ખેડૂતોને બેંક એકાઉન્ટમાં છે 2000 રૂપિયાના હપ્તાને લઈને સૌથી મોટી માહિતી મળી રહી છે, જેમાં ફાર્મર રજિસ્ટ્રી કમ્પ્લીટ થઈ ગયું છે કે નથી થયું, અને જે ખેડૂત મિત્રોને મેસેજ આવ્યો હશે કે પછી ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત જે સ્ટેટસ પેન્ડિંગ બતાવે છે તો એવા ખેડૂત મિત્રોએ હવે શું કરવું, આ તમામે તમામ પ્રશ્નોનું સોલ્યુશન આજે આપણે આજના વિડીયોમાં જોઈશું. તો મિત્રો, Trend Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો આવી દરેક માહિતી, દરેક સમાચાર અને દરેક અપડેટ સરકાર દ્વારા જે પણ જાહેરાત કરવામાં આવશે અને જે પણ યોજના અંતર્ગત છે નવા જૂની જે સમાચાર હશે એ તમને સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે. હવે મિત્રો, તમને ખાસ કરીને જણાવી દઈએ કે ક્યારે આવશે પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો. તો હવે મિત્રો, તમને ખ્યાલ હશે કે પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો મેળવવા માટે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી છે એ કરવું કમ્પલસરી એટલે કે ફરજિયાત છે. અત્યાર સુધીમાં મિત્રો ગુજરાત રાજ્યની અંદર 33% જ ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી છે કરાવ્યું છે. બાકીના જે 77% જેટલા ખેડૂત મિત્રોએ હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવ્યું. તો આવા ખેડૂત મિત્રોને શું પીએમ કિસાન યોજના અંતર્ગતનો 19મો હપ્તાનો લાભ નહીં મળે? તો હવે સમાચાર એવા મળી રહ્યા છે મિત્રો, કરોડો ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જેમાં મિત્રો લગભગ 9.4 એટલે કે 9 કરોડ અને 40 લાખ જેટલા ખેડૂત મિત્રો છે. ભારત દેશની અંદર વાત કરવામાં આવે તો ભારત દેશની અંદર 9 કરોડ 4 લાખ 40 લાખ જેટલા ખેડૂત મિત્રો છે પીએમ કિસાન યોજના અંતર્ગત 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. અને પીએમ કિસાન યોજના એ કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે, જેના હેઠળ ખેડૂતોને આર્થિક સહાય છે મળે છે. આ અંતર્ગત પાત્ર ખેડૂતોને દર વર્ષે 3 સન્માન હપ્તા છે આપવામાં આવશે, એટલે કે દર વર્ષે છે 3 સરખા હપ્તા આપવામાં આવે છે અને એ હપ્તા છે 2-2 હજાર રૂપિયાના હોય છે. આપ સર્વ ખેડૂત મિત્રોને આ અંગે છે જાણકારી હશે, પરંતુ જે નવા ખેડૂત મિત્રો છે જે પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ નવો લઈ રહ્યા છે એટલે કે નવું રજિસ્ટ્રેશન છે, એવા ખેડૂત મિત્રોને ખાસ કરીને જણાવવાનું કે જે પીએમ કિસાન યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે છે એમાં મિત્રો જે 6000 રૂપિયાની રકમ છે એમાં કોઈ પણ પ્રકારનો વધારો કરવામાં નહીં આવે. કારણ કે મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં એવા સમાચાર ફરી રહ્યા છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે 2000 રૂપિયાનો હપ્તો આવે છે એ હપ્તામાં વધારો કરવામાં આવશે, પરંતુ મિત્રો સરકાર દ્વારા એવી કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં નથી આવી અથવા તો એવી કોઈ પણ અપડેટ આપવામાં નથી આવી, જેથી કરી તમે એવું માની શકો કે 2000 રૂપિયાની જગ્યાએ હવે 3000 રૂપિયાનો હપ્તો મળશે. તો એ અંગે દરેક ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી અને સાવચેત રહેવું, જેથી કરી તમે છે એ પીએમ કિસાન યોજના અંતર્ગત સાચી માહિતી મેળવી શકો. હવે મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત 18મો હપ્તો છે 5 ઓક્ટોબર 2024ના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો અને બધાની હવે નજર છે 19મા હપ્તા ઉપર છે. પરંતુ તમને જણાવીએ કે ભારત સરકારની સૂચના અનુસાર એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ગુજરાતના જે તમામ ખેડૂતો છે એની ફાર્મર રજિસ્ટ્રી છે એ હવે કમ્પલસરી છે, જેની તારીખમાં પણ વધારો કરવામાં આવ્યો છે, એટલે કે 25 માર્ચ 2025 સુધીમાં પીએમ કિસાન યોજના અંતર્ગત જો તમારે લાભ લેવો હોય તો તમે છે એ 25/3/2025 એટલે કે 25 માર્ચ 2025 સુધી છે ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકો છો. અને આ પ્રોજેક્ટ છે એગ્રીસ્ટેક હેઠળનો પ્રોજેક્ટ છે, જે તમામ ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રી છે કમ્પલસરી કરાવવું પડશે, એટલે કે ફરજિયાતપણે કરાવવું પડશે. જ્યારે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી જે ખેડૂતો છે એ આગામી ડિસેમ્બર માસનો જે હપ્તો, હવે મિત્રો ડિસેમ્બર માસનો હપ્તો શા માટે કહેવામાં આવે છે? ઘણા બધા ખેડૂત મિત્રોની એવી પણ કમેન્ટ હતી કે ડિસેમ્બર મહિનો શરૂ થઈ ગયો તો ડિસેમ્બર મહિનામાં શું ખરેખર 2000નો હપ્તો મળશે? તો મિત્રો એવું નથી. મિત્રો ડિસેમ્બર માસનો હપ્તો એટલે કે એવું કહેવામાં આવી રહ્યું છે કે અત્યારે સરકાર દ્વારા છે એ જે પીએમ કિસાન યોજના અંતર્ગત જેટલા પણ લાભાર્થીઓ છે એમના લિસ્ટ છે તૈયાર થતા હોય છે. હવે મિત્રો આવનારા 2 થી 3 મહિનાની અંદર તમને 2000 રૂપિયાનો હપ્તો મળવાનો હોય તો એ પહેલાં સરકારને પણ તૈયારીઓ કરવી પડતી હોય છે, જેની અંદર જે ખેડૂતોનું કેવાયસી કમ્પ્લીટ નથી, કેવાયસી અધૂરું રહી ગયું છે, જે ખેડૂતોને 19મો હપ્તા માટે નવું રજિસ્ટ્રેશન છે, જે ખેડૂતોને 18મો હપ્તો મળ્યો છે પરંતુ એમને કેવાયસી અપડેટ થઈ ગયા બાદનો હપ્તો મળ્યો છે કે નહીં, તેમજ સરકાર દ્વારા છે ઘણી બધી પ્રોસેસો કરવામાં આવતી હોય છે જે પછી જ 2000 રૂપિયાના હપ્તા છે એ રિલીઝ કરવામાં આવતા હોય છે. પરંતુ હવે તમને જણાવીએ કે જે ડિસેમ્બર માસનો હપ્તો છે એટલે કે ફેબ્રુઆરી મહિનામાં જે હપ્તો મળવાનો છે એની અત્યારે તૈયારીઓ છે ચાલુ થઈ ગઈ હોય છે, જેમાં ખેડૂતોના નામમાં ફેરફાર થતો હોય અથવા તો ખેડૂતોએ કોઈ પણ પ્રકારનું આધાર કાર્ડ અપડેટ કરાવ્યું હોય, જમીનના નામમાં સુધારો વધારો કરાવ્યો હોય તો એવા ખેડૂત મિત્રોને કેવાયસી કમ્પલસરી હોય છે, જે ભાગે રૂપે હવે તમને સમય આપવામાં આવે કે તમે કેવાયસી કરાવી લેજો, એટલા માટે આમ કહેવામાં આવી રહ્યું છે. હવે તમને જણાવીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના જે લાભાર્થીઓ છે એમને ખેડૂતોને આગામી ડિસેમ્બર માસનો જે હપ્તો મેળવવા માટે 30 નવેમ્બર સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરાવવું પડતું હતું એવું જાણવામાં આવ્યું હતું, પરંતુ 30 નવેમ્બર સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી કરાવી શક્યા નથી એવા ખેડૂત મિત્રો હવે 25 માર્ચ 2025 સુધી ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકશે. કિસાન યોજના હેઠળ છે ડિસેમ્બર મહિનામાં જે અત્યારે તમે છે એ ફાર્મર રજિસ્ટ્રી કરાવો છો તો વેબસાઇટ પણ પ્રોપરલી ચાલે છે અને ફાર્મર રજિસ્ટ્રી માટેનું એક એપ્લિકેશન પણ છે જેની આપણે અગાઉના વિડીયોમાં છે એ જાણકારી મેળવી છે. હવે ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ કર્યા બાદ પીએમ કિસાન યોજનાનો લાભ મળવા મળશે અને સરકાર દ્વારા તેની વિવિધ યોજનાઓના લાભ પણ છે એ લેવા માટે આધાર કાર્ડ અને રેશન કાર્ડ ઓનલાઈન લિંક હોવું જોઈએ. ઓનલાઈન લિંક કરાવવા માટે કેવાયસી ફરજિયાત કરાઈ છે. તેની સાથે જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભ મેળવવા માટે કેન્દ્ર સરકાર લાંબા સમયથી ઈ કેવાયસીની જે પ્રક્રિયા છે એ પણ ફરજિયાત બનાવી છે અને આ સાથે જ જમીનોનું વેરિફિકેશન પૂર્ણ કરવું ફરજિયાત છે. જે લાભાર્થીઓ આ જ શરતો પૂરી નથી કરી શકતા તેમને આ યોજના અંતર્ગત આગામી હપ્તા છે મળવાના બંધ થઈ જશે. તો પીએમ કિસાન યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્રોને વધારે માહિતી જોતી હોય તો તમે ચેનલ સાથે જોડાયા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. હવે મિત્રો ખાસ કરીને તમને જણાવીએ કે પીએમ કિસાનના જે યોજના છે એ અંતર્ગત 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો. હવે ખેડૂતોના કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાની જે રાહ છે એ માહિતી અનુસાર જે સમાચાર મળી રહ્યા છે, માહિતી મળી રહી છે, એમાં 19મો હપ્તો છે એના પૈસા ફેબ્રુઆરી 2025 પહેલા સપ્તાહમાં એટલે કે ફેબ્રુઆરી મહિનાના પહેલા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. જોકે સરકારે સત્તાવાર રીતે તારીખની પુષ્ટિ કરી નથી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તા દર 4 મહિને આપવામાં આવે છે, બહાર પાડવામાં આવે છે. એ ભાગરૂપે આપણે અનુમાન લગાવી શકીએ કે પીએમ કિસાન યોજના અંતર્ગતનો હપ્તો છે એ આગામી ફેબ્રુઆરી મહિના સુધીમાં જમા થઈ શકે છે. હવે મિત્રો શા માટે 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે એ અંગે પણ તમને અપડેટ માહિતી જણાવી. અને પીએમ કિસાન યોજના અંતર્ગત જે પણ ખેડૂતોનું ફાર્મર રજિસ્ટ્રી નથી થયું એવા ખેડૂતો હવે 25 માર્ચ 2025 સુધી રજિસ્ટ્રેશન કરાવી શકશે, એની પ્રક્રિયા છે કરી શકશે. તો જે પણ ખેડૂત મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર નવા છે એમને ખાસ વિનંતી છે કે સરકાર દ્વારા જેટલી પણ જાહેરાતો, યોજનાઓ અને જે પણ જે ફેરફારો કરવામાં આવતા છે એ સૌપ્રથમ તમને અમારી Trend Gujarat યુટ્યુબ ચેનલના માધ્યમથી સમાચાર મળી જશે, જેના માધ્યમથી તમે છે એ દરેક સમાચાર સરળ રીતે છે એ જાણી શકશો અને સરળ ભાષામાં પણ જાણી શકશો. એના માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી, પીએમ કિસાન યોજનાના લાભાર્થી જેટલા પણ લોકો છે એમના સુધી આ માહિતી, આ વિડીયો છે શેર કરી દેજો.